નમસ્કાર, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઓડ શહેરના નવાપુરામાં શ્રી અંબાજી માતાજીના મંદિરે નવચંડી યજ્ઞનું આયોજન કરાયું. મળતી માહિતી અનુસાર માતાજીની અસીમ કૃપાથી તથા શુભ સંકલ્પથી આણંદ જિલ્લાના ઓડ શહેરના નવાપુરામાં આવેલ શ્રી અંબા માતાજીના મંદિરે તારીખ દસ મે બે હજાર ચોવીસને અખાત્રીજના શુભ દિવસે માતાજીના મંદિરે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌના સાથ સહકારથી આ મંગલમય પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું. દર વર્ષે નવચંડીનો આ પ્રસંગ ઉજવવામાં આવે છે અને સવાર અને સાંજના સમયે આરતી પણ કરવામાં આવી. મંદિરને ફૂલવાડી તથા રંગબેરંગી લાઇટોથી સજાવવામાં આવ્યું. સાથે જ પરિસરમાં વિશાળ મંડપ બાંધી યજ્ઞકુંડ તૈયાર કરી માઈ ભક્તો પૂજા કરવા બેઠા. ઓડના વિદ્વાન શાસ્ત્રી મહારાજ દ્વારા વિધિસર યજ્ઞની પૂજા પાઠ કરાવવામાં આવી અને મંદિરના શિખરે ધજા ફરકાવવામાં આવી. નવાપુરા વિસ્તાર તથા ઓડના રહીશોએ આનંદ ભક્તિભાવપૂર્વક આ શુભ પ્રસંગનો લહાવો લીધો હતો અને સૌ ભાવિક ભક્તોને આ મંગળ અવસરે પુનિત વાતાવરણમાં દિવ્ય દર્શનની ધન્યતા અનુભવવા સૌને હાર્દિક નિમંત્રણ પણ પાઠવવામાં આવ્યું હતું. નવાપુરાના મોટી સંખ્યામાં માતાજીના ભક્તોએ મા અંબા પ્રત્યે શ્રદ્ધા ધરાવે છે. માતાજી હાજરા હજુર છે. અનેક ભક્તોના જીવનમાં માતાજીએ પરચા પૂર્યા છે, તેના અનેક પુરાવા જોવા મળી રહ્યા છે અને આ શુભ પ્રસંગે સૌ ભક્તોમાં આનંદ, ઉત્સાહ, હર્ષોલ્લાસ પણ જોવા મળ્યો હતો.
હે મૈયા નવ મે નવ કુરનાદ સેવે નવ દુર્ગા. નવરાત્રિના પૂજન કીધા હર બ્રહ્મા. હે મૈયા દશ મે દશ અવતાર, જય વિજયા દશમી. રામે રામ રમાયા, રાવણ રોડમાં. મૈયા.